મેં બચપનમાં દાદી પાસે સાંભળેલી રાક્ષસો, પરીઓ અને ભૂત પ્રેતોની કહાનીઓમાં હું હંમેશા વિચારતો કે શું સાચે જ આવું કંઈ હશે? સાચે જ આવી શક્તિઓ દુનિયામાં અસ્તિત્વ ધરાવતી હશે? દાદીમા તો હવે નથી રહ્યા, પણ એમની સાંભળેલી વાર્તાઓનું અસ્તિત્વ શોધવા હું નીકળી પડ્યો સો કહાનીઓ કચ્છની લઈને, જેમાં આજે હું આવી ચડ્યો છું એવી જગ્યાએ જ્યાં પગ મૂકતા જ સમય જાણે શ્વાસ લેતો અટકી જાય છે. આ છે કચ્છના વિરાન વિસ્તારમાં ઝાડી ઝાંખરા વચ્ચે છુપાયેલો એક બંગલો, જેનો ઉલ્લેખ બહુ ઓછા લોકો કરે છે. આ બંગલો ખાલી નથી, પણ આ ચૂપ છે. મને અંદર પ્રવેશ કરતા જ એવું લાગ્યું કે કોઈ મને કહી રહ્યું હોય, પાછો વળી જા, જતો રે. જ્યારે હું અંદર ગયો ત્યારે ચારે બાજુ ઝાડીઓ, છત પરના નળિયા અને તેના પર જામેલી વર્ષો જૂની રજ સિવાય અહીં કંઈ જ નહોતું. ભીતો પર ખુરચાયેલા અસ્પષ્ટ ચિહ્નો જાણે કોઈએ અંતિમ સંદેશ છોડ્યો હોય એવું લાગતા હતા. જૂની લોખંડની કટાઈ ગયેલ સીડીઓ ઉપર જ્યારે હું ચડ્યો ત્યારે અહીં શાંત માહોલમાં મારા પગલાં સાથે બીજા કોઈ પગલાં પણ ચાલતા હોય એવું મને આભાસ થયો. અહીંથી નીકળો અને આ બંગલા તરફથી પસાર થાઓ તો એવું લાગે કે આ બેકાર ઇમારતમાં કોઈ ઊભું છે અને તમને આવકારો દે છે. આમ તો હું બી આ જગ્યાએથી ઘણીવાર પસાર થઈ ચૂક્યો છું, પણ આ ઝાડીઓમાં છુપાયેલા બંગલા તરફ મારું ક્યારેય ધ્યાન નહોતું ગયું. પણ આજે જાણે કોઈએ મને આમંત્રણ આપ્યું હોય એવું મને લાગ્યું. હું અહીં મહેમાન બની આવી ચડ્યો. એવું લાગ્યું કે કોઈ શક્તિ મને અહીં સુધી ખેંચી લાવી છે. અહીં ઘણો ખરો ટાઈમ કાઢ્યો. જૂના બુક શેલ્ફ, જૂની બુકો, પીળા પડી ગયેલા દસ્તાવેજો અને તૂટેલી ખુરશીઓ અને એવા છુપાયેલા ઓરડા જોયા જેની કોઈ કલ્પના પણ ન કરી શકે. અને આ બધું જ ફરતા એવું લાગ્યું કે આ સ્થાન હજી જીવંત છે અને એક અલગ જ ઇતિહાસ છુપાવીને બેઠું છે.